નમસ્કાર મિત્રો, 2-4 દિવસ પહેલાં જે શાંતાબાના ઘરનું અમે કામ કર્યું અને એમને જે કીટ આપી નાની, એ ભાવથી અમને આજે પણ અમે ભાવુક થઈ ગયા અને આજે ફરીથી એકવાર આપણા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના સઢા ગામે અમે આવી ગયા છે. અહીંયા રેવજી દાદા લગભગ છેલ્લા 80 વર્ષથી જીવી રહ્યા છે અને એમની ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. ચોમાસામાં તો ઘરના અંદર પાણી આવી જાય છે, તેમને બહુ તકલીફ પડે છે રહેવા માટે. તો અમે અમારા દ્વારા એક નાની મોટી એમની મદદ કરવાના છે. મદદ જો કે અમે એવી રીતના કરવાના છે કે ભાઈ અમે લાવ્યા છીએ એક તાડપત્રી અને એ તાડપત્રી એમને છાપરા પર લગાવવાના છે અને તાડપત્રીનો જે મહત્ત્વનો ફાળો છે એ અમારા ભાઈએ આપ્યો છે. અમારા મોટા ભાઈ દિલીપભાઈ જે અત્યારે હાલ આર્મીમાં જોબ કરે છે, એમને આ ફાળો આપ્યો છે. એના દ્વારા અમે તાડપત્રી લગાવવાના છે. તો બધા મિત્રો તૈયાર છે ને મારા ભાઈ?
તૈયાર.
તો ચલો તાના આપણે આપણું કામકાજ ચાલુ કરી દઈએ.
તો મિત્રો, આજે અમે સઢા ગામમાં રેવજી દાદાને ત્યાં તેમનું મકાનનું છાપરું બહુ જ ખરાબ થઈ ગયું હતું, તો અમે લોકો એક તાડપત્રી માટે ગયા અને પહેલાં તો એમનું તૂટેલું છાપરું આખું તોડીને બહાર નીકાળી દીધું. અને આ કામમાં મહત્ત્વનો ફાળો ડૉક્ટર સુરેશભાઈ અને સઢા ગામના પ્રણામી સમાજના દરેક છોકરાઓએ જોરદાર કામ કર્યું અને એની સાથે રૂપાલના મિત્રો પણ હતા. અને સૌથી પહેલાં તો તૂટેલું છાપરું નાળિયેર સહિત તોડી નાખ્યું અને પછી ત્યારબાદ બધો કચરો બહાર નીકાળી દીધો.
તો મિત્રો, દાદાનું જે ભાઈ મકાન હતું એના પર જે છાપરો તે અમે લોકોએ પાડી દીધું છે અને અત્યારે હાલ બધી સાફ સફાઈનું કામગીરી ચાલુ છે. તમે પાછળ જોઈ શકો છો, અમારા જોરદાર મહેનતુ મિત્રો બધા કામ કરી રહ્યા છે. જો ભાઈ, આ રહી અમારી મહેનતવાળી ટીમ. એકદમ ભલે ટીમ નાની છે પણ કામ મોટું કરી રહી છે. ધન્ય છે તમારા બધાને ભાઈ, તમારા બધાને પહેલાં ખોરે સોરવા આવે. તો મિત્રો, રેવદાદાના ભાઈ છાપરા માટે ઓહરાની જરૂર પડે એવી છે, તો અત્યારે અમે ઓહરા લેવા માટે આવી ગયા છે. પાછળ તમે બધા જોઈ શકો છો મોટા મોટા બંબુ છે, તો આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ બંબુ કાપી લઈએ અને પછી પાછા ત્યાં એમની મદદ કરાવી દઈએ. તો જોઈ લો ગાઈઝ, આ રહી અમારી ટીમ.
કેવું પ્રતિક? તો મિત્રો ભાઈ, કામ તો ઘણું બધું કરી નાખ્યું છે, છાપરું એ પાડી દીધું, નવું છાપરું ટૂંક સમયમાં જ રેડી થઈ જશે. અને આપણે પ્રતિકભાઈ બાજુમાં બે આજે જેમને બહુ મહેનત કરી છે ભાઈ આ છાપરા બાંધવામાં. તો પ્રતિકભાઈ, કેવું લાગે તમને આ કાર્ય કરીને?
અંદરથી આનંદ થાય, બહુ આમ મજા આવી.
બરાબર. બીજું આવું કામ કદાચ આપણે ભવિષ્યમાં કરવાનું થાય તો આવશો તમે?
હવ હવ, ફાઇનલ 110%.
સરસ. હા, લ્યો તાને આપણે બધાને માઝા પાઈ દેતા ને. અત્યારે રિસેસ પાડી છે તો બધાને એક એક માઝા વેચી મારો તા.
હા, એ પાલવાલ દે.
હા, ના ના, પીવાની જ છે. દાદા, પીવો તાન ઠંડુ.
હા
આપણે ઠંડુ પીવો કેવું?
હા હા, પીએ.
મશીન હું લાવ્યો છું, આપણે થોડું કોમ થઈ જાય તો પછી બાલ તમારે કમ્પ્લીટ કરી નાખીએ આપણે.
હા હા હા,
પીવો એટલે આમ ઠંડા થો, ટાઢા પડો.
તમે તમે
બહુ દાદા મજામાં તો એ?
બિલકુલ બિલકુલ મજા.
તમે પીઓ તો.
હા,
જયંતિલાલ આજે આવવાના તે આયા ને.
પાલટી, તમે આ ઠંડુ પી રહ્યા છો તો તમને કેવું લાગે છે ઠંડુ પીવાથી?
હમ હમ આમ તો ગરમી મજા આવે.
મજા આવે છે ને? તો બરાબર. આવું કદાચ ભવિષ્યમાં વધારે ઠંડુ પીવા મળે તો શું કરશો તમે?
20 તારીખે છે શાળામાં.
એવું છે.
હમ.
આમ તો મારો ભાઈ હાર્દિક ઘેર કોમ કરતો નથી, પણ આટલા ખડા તડકામાં ધાબા પર ચડ્યો અને જોરદાર કામ કર્યું, કારણ કે દાદાને જોઈને બધા મિત્રોએ લગાતાર મહેનત કરી અને મકાનની કામગીરી ચાલુ જ રાખી અને અંતે ફાઇનલી માળખું તૈયાર થઈ ગયું. અને માળખું તૈયાર થતાં જ ઉપર તાડપત્રી નાખવાની ચાલુ કરી દીધી. અને તાડપત્રીના દાતાશ્રી દિલીપકુમાર રાઠોડ, કે જે હાલ આર્મીમાં છે અને બોર્ડર પર દેશની રક્ષા કરે છે અને દેશની રક્ષાની સાથે લોકોની સેવા પણ કરે છે, તો ધન્ય છે મારા ભાઈને. અને આટલી બધી ગરમીમાં કામ કરતા આખી ટીમને પણ ધન્ય છે.
ગાઈસ, કેમ છો?
તો દર્શક મિત્રો, અમે જે દાદાનું મકાન સવારી લીધું હતું, લગભગ 7થી 8 કે 9 કલાક જેવું લોકોએ બધાએ કામ કર્યું છે. તમારા બધાને પહેલાં તો ખૂબ ખૂબ આભાર ભાઈ. સઢાવાળા જે આપણા સમાજના મિત્રો છે એમને ખરેખર ફૂલ સપોર્ટ કર્યો છે, ખાસ કરીને દિશાંતભાઈ, thank you માર ભાઈ. અને નાની મોટી ટીમ ભલે નાની છે પણ કામ તો બહુ મોટું કર્યું છે. દાદા, આમ 2-3 મહિના તો કાઢ્યા છે લગભગ. આમ બીજા એક બાપુ મકાન બનાવવાના છે, કદાચ આહી તો તમારે આખું મકાન નવું બની જશે. લ્યો તો એ બાલ કાપાત ના પાડે, પણ ટી શર્ટો પકડો, પહેરજો નાઈન જ્યાર નો તારે. તો ચલો તાર મિત્રો, આપણે જઈએ હવે ઘરે, આપણું કામ થઈ ગયું.